ઔઝુ બિલ્લાહિ મિનશ શૈતાનિર રજીમ, બિસ્મિલ્લાહિર રહમાનિર રહીમ. આજનો આપણો વિષય છે દર્સનો, અભિમાન ના કરવું જોઈએ. તકબ્બુર, ગરુર એ આપણામાં ક્યારેય ના હોવું જોઈએ. તો સૌથી પહેલાં આપણે જોઈએ અભિમાન જે કરે છે એની સિફત શું હોય છે, શું કેરેક્ટરિસ્ટિક્સ હોય છે, શું એવા ગુણો હોય છે જેથી આપણને લાગે કે આ માણસ અભિમાની છે. અને પછી એના બારામાં આપણે કુરાનની આયતો, હદીસો અને વાક્યાત જોશું. તો સૌથી પહેલાં જોઈએ કે અભિમાની જે માણસ છે એ પોતાને બધાથી સારો ગણી, બીજાને હલકા ગણી અને નફરત ભરી નજરોથી જોવે છે કે પોતે સારો, બીજા બધાની કાંઈ વેલ્યુ નહીં. તકબ્બુરથી ભરેલો માણસ એટલે કે અભિમાની માણસ, જેને પોતાનાથી નીચા ગણે છે, તેમની સાથે ઉઠવું બેસવું, હરવું ફરવું કે સંબંધ રાખવું પસંદ નથી કરતો. એની સાથે પસંદ નથી કરતો કે એની સાથે એ વાતચીત કરે, એની સાથે બેસે ઉઠે. સામેથી આવતા માણસને સલામ કરવામાં પહેલ કરવી એ અભિમાની માણસ પોતાના દરજ્જાને ઘટાડવા બરાબર સમજે છે. હું કોઈ સલામ ન કરો, એમનો સલામ કરીએ, સામે વાળો માણસ જ સલામ કરવો જોઈએ. આ અભિમાની માણસની સિફત છે. સાધારણ વર્ગના માણસ સાથે, મધ્યમ વર્ગના માણસ સાથે વાત કરવામાં પણ પોતાની નાનપ ગણે છે કે ભાઈ આવા માણસ સાથે વાતો કરવી, જે અભિમાની માણસ હોય છે. એ પછીનો પોઈન્ટ છે અભિમાની માણસની સિફતનો કે અગર એ કોઈ એવા મધ્યમ વર્ગના માણસ સાથે વાત કરે તો એ એવી રીતે વાત કરે છે, ધ્યાન એનું મસલન બીજે હોય છે અને વાત એની સાંભળતો હોય છે. મસલન આપણે જોઈએ કે મસલન મોબાઈલમાં પડ્યો છે, આ ધ્યાન મોબાઈલમાં છે ને ઓલો બિચારો વાત કરે છે, એ રીતે એની વાતને સાંભળે છે. આ અમુક સિફતો તો જે એના આપણે વર્તણૂકમાં જોઈ શકાય. પછી એની ચાલ જોઈએ તો ચાલ ચાલે છે ત્યારે આમાં અભિમાની ચાલ હોય છે, અક્કડથી ચાલે છે અને જમીન ઉપર ઘસડાતા વસ્ત્રો પહેરે છે. આ પણ અભિમાની માણસની એક નિશાની બતાવવામાં આવી છે. અલ્લાહ તબારક તાલા ફરમાવે છે કે અલ્લાહ તકબ્બુર કરવાવાળાને, અભિમાન કરવાવાળાને દોસ્ત નથી રાખતો, એને તે ચાહતો નથી, એને તે મોહબ્બત નથી કરતો. બીજી જગ્યાએ કહે છે કે તમે જહન્નમના દરિયામાં દાખલ થઈ જાઓ ને હંમેશા તેમાં જ સબળતા રહો, એમાં જ રહો. તકબ્બુર કરવાવાળાનું સ્થાન ઘણું ખરાબ છે, યાની કે તકબ્બુર કરનારા ખરાબ સ્થાનને લાયક છે. આ હતું આયતનો મફહૂમ કે જહન્નમમાં દાખલ થઈ જાઓ.
એક હદીસમાં રસૂલુલ્લાહ સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમ ફરમાવે છે કે જે માણસના દિલમાં રાઈના દાણા જેટલું તકબ્બુર હશે તે પણ જન્નતમાં દાખલ નહીં થઈ શકે. રાઈનો દાણો આપણને ખબર છે ને કેટલો બિલકુલ નાનો હોય છે, આટલા બરાબર બી તકબ્બુર છે કોઈના દિલમાં તો એ જન્નતમાં દાખલ નહીં થઈ શકે. સૌથી પહેલાં તકબ્બુર અને ગુનો આ દુનિયામાં સૌથી પહેલાં કોને કરે? સૌથી પહેલો ગુનો જે થયો એ તકબ્બુર છે કે જેણે ઇબ્લીસે કર્યો, શૈતાને કર્યો. જ્યારે અલ્લાહે તેને આદમને સજદો કરવા માટે હુકમ કર્યો તો એને સજદાથી ઇનકાર કર્યો અને કીધું કે હું આદમને સજદો નહીં કરું, કેમ કે આદમ મિટ્ટીથી બનાવવામાં આવ્યા છે, હું આગથી બનાવવામાં આવ્યો છું, હું બહેતર છું, એટલે હું સજદો નહીં કરીશ. સૌથી પહેલાં તકબ્બુર કર્યો ઇબ્લીસે અને સૌથી પહેલાં ગુનો કર્યો ઇબ્લીસે. તકબ્બુર વિશે બીજી બે આયતો જોઈએ. પેલી આયત છે સૂરે લુકમાનની આયત નંબર 18, જેનો આપણે સીધું ગુજરાતીમાં મફહૂમ જોશું, અરબી નથી પડતા. અને લોકો તરફ તારા ગાલ અભિમાનથી ફૂલાવ નહીં અને જમીન ઉપર અકડીને ન ચાલ, અભિમાનથી ન ચાલ. બેશક અલ્લાહ કોઈ પણ અકડનાર, અભિમાન કરનાર અને ફખ્ર કરનારને દોસ્ત રાખતો નથી. અલ્લાહ દોસ્ત નથી રાખતો અભિમાન કરનારને, ફખ્ર કરનારને, ગરૂર કરનારને. અલ્લાહ એ જ કહે છે કે તારા ગાલ અભિમાનથી ફૂલાવ નહીં અને જમીન ઉપર અભિમાનથી ન ચાલ. બીજી આયતમાં કહે છે, માટે તમે જહન્નમના દરવાજાઓમાં દાખલ થઈ જાઓ, તેમાં જ તમે હંમેશ માટે રહેશો. અલ્લાહ કહે છે કોના માટે? કે જે તકબ્બુર કરે છે. સૂરે નહલ આયત નંબર 29માં કે તમે જહન્નમના દરવાજામાં દાખલ થઈ જાઓ ને એમાં જ હંમેશ માટે રહ્યો. કેમ કે ખરેખર અભિમાન કરવાવાળાનું રહેઠાણ અતિ ખરાબ છે. તો આ અભિમાન એવી વસ્તુ છે કે અલ્લાહે જહન્નમનો વાયદો કર્યો છે કે તેને જહન્નમમાં જવું પડશે. બહુ ખરાબ સિફત છે. અને અભિમાન જ્યારે કોઈને આવે છે ત્યારે સમજી લેવું કે એની પડતીની નિશાની શરૂ થઈ ગઈ. પડતી એટલે ઉપરથી નીચે તરફ જવું. અભિમાન આવ્યું એટલે સમજી લેવાનું કે આ માણસનું છે હવે ડાઉન ડાઉન જવું શરૂ થઈ ગયું છે. કેમ કે અલ્લાહને અભિમાન કરવું જરાય પસંદ નથી. અભિમાની માણસનો શું હાલ થાય છે એનો એક બહુ ઇબરતવાળો વાક્ય આપણે સાંભળીએ. એક માણસ હતો, તિજારત કરવાવાળો, વેપાર કરવાવાળો. એ બધી અલગ અલગ જગ્યાએ જઈ અને વેપાર કરતો હતો. એ ઈરાનની બાજુમાં અઝરબાઈજાન છે, ત્યાંનો હતો. એ વેપાર માટે નીકળ્યો અને એક એરિયામાં પહોંચ્યો. એક એરિયામાં પહોંચ્યો તો ત્યાં એક એને આંધળો બુઝુર્ગ માણસ, બુઢો માણસ મળ્યો અને એને ઓલાદ બી ત્યાં હતી, એનું ફેમિલી પણ ત્યાં હતું. એના દીકરાઓએ વેપારીને કીધું કે તમે પપ્પા સાથે થોડો બેસો, વાતચીત કરો, એને સારું લાગશે. પછી એ માણસ છે એ આ બુઢા જે આંધળો માણસ હતો એની સાથે બેસીને વાતચીત શરૂ કરી. પછી એને પૂછ્યું કેમ છો, કેમ નહીં, કેમ ધંધા હાલે છે, શું છે? તો આ માણસે કહેવાનું શરૂ કર્યું કે હું બહુ એક કરોડપતિ હતો, આપણે કહીએ ને અત્યારના જમાનામાં કરોડપતિ, અબજોપતિ માણસ હતો. અહીંયા તમને જેટલી જમીન બતાવી છે, પૂરું સહેરા, પૂરો એરિયામાં મારા ઘેટા, બકરાઓ, ગાયો, ભેંસો, ઊંટ, ઘોડાઓ, આખું તમને જ્યાં સુધી નજર પહોંચે ને ત્યાં સુધી હતું. આટલું મારી આગળ ઢોર અને બધા ઢોર, અને આપણે ગુજરાતીમાં કહેવાય ઢોર ઢાખર, એટલે કે જાનવરો બધા હતા, ગાય ભેંસને, અને પૂરા એરિયામાં મારા માણસો કામ કરતા હતા. અને એક હું અબજોપતિ માણસ હતો. એક દિવસ હું મારો પોતરો, એટલે કે દીકરાના દીકરો, જે મને બહુ પ્યારો હતો, એને લઈ અને ઘોડા ઉપર બેસી અને આ આખા એરિયાની હું સહેર કરાવતો હતો, ફેરવતો હતો, અને ચારે બાજુ માણસો કામ કરતા હતા અને ગાયું ભેંસું બધું ચરતી હતી. હવે વાત તેની સાથે, બચ્ચા સાથે વાત કરતાં કરતાં મેં મારા પોતરાને કીધું કે તારા દાદા આગળ એટલી મિલકત છે, એટલી મિલકત છે, અગર ખુદા ચાહે ને, અગર અલ્લાહ ચાહે ને, તો પણ એને ફકીર બનાવતા એક વર્ષ વયું જાય. માઝલ્લાહ. શું કીધું? અગર અલ્લાહ ચાહે ને તો પણ એને ફકીર બનાવતા એક વર્ષ વયું જાય. આ જેટલા મારા વાક્યો પછી પૂરું થયું હતું ત્યાં મેં જોયું કે એક તરફ દૂરથી વાદળો ઘેરાવા લાગ્યા અને ઘડીક વારમાં, થોડીક વારમાં તે પૂરો એરિયા વાદળોથી ભરાઈ ગયો. વરસાદ ગરજવા લાગ્યો, વીજળી ચમકવા લાગી, હવા જોરદાર શરૂ થઈ ગઈ અને થોડી જ વારમાં વરસાદ તૂટી પડ્યો. આટલો વરસાદ અને બરફ પણ સાથે, બરફના કરા પડે, વરસાદ પડે, અને એવી રીતે વરસાદ પડતો હતો કે આપણે કદાચ કોઈ વાર સાંભળ્યું હશે, અમારે ઇન્ડિયામાં ઘણી વખત વાદળ ફાટ્યું એમ કે, વાદળ ફાટ્યું એટલે એક હારે અમુક કલાકમાં અનેક ઇંચ વરસાદ પડી જાય, પાણી પાણી થઈ જાય, તબાહી મચી જાય, એને કે વાદળ ફાટ્યું, કે જાણે વાદળ ફાટ્યું, આટલો વરસાદ પડ્યો. હવે વરસાદ શરૂ થઈ ગયો, શું કરું? ઓચિંતા તો કઈ વાતાવરણ નહીં ને આમ નામ. પછી મેં એક ગાર જોઈ, એમાં ગારમાં હું મારા બચ્ચાઓ, મારા ફેમિલી લઈને ગારમાં સલામતીથી વયા ગયા કે અત્યારના આપણે તો જીવ બચાવી લઈએ.
અને બહાર વરસાદ ચાલુ. થોડી વાર થઈ પછી થોડો વરસાદ ઓછો થયો તો હું બહાર નીકળ્યો. બહાર નીકળીને મેં જોયું કે ચારે તરફ પૂર આવી ગયું છે, સૈલાબ આવી ગયો છે, પાણી પાણી છે અને બધા જ જાનવરો, ગાય, ભેંસ, ઊંટ, બકરા, ઘોડા બધું જ તણાઈ અને વયું ગયું છે, કાંઈ બચ્યું જ નથી, ઝીરો. હું હેફતાઈ ગયો, ઘડીક વારમાં આંસુ થઈ ગયો. મેં મારા પુત્રાને એક પથ્થર ઉપર બેસાડ્યો અને હું ઘોડાની તલાશમાં નીકળ્યો કે ઘોડો મળી જાય તો હું જોઉં કે કાંઈ બચ્યું કે નહીં કાંઈ. હું ઘોડો શોધવા માટે મારા પુત્રાને બેસાડી અને દૂર ગયો. દૂર ગયો તો હજી થોડો આગળ ગયો હશે ત્યાં મેં એક વરુની આવાજ સાંભળી. એક વરુ મારા બચ્ચા પાસે પહોંચી ગયું હતું અને એને મોઢામાં લઈ લે, દબાવી દે અને ભાગે એની તૈયારીમાં હતું. હું દૂર હતો, હું ઝડપથી દોડું તો પણ વરુ સુધી ન પહોંચી શકું, આટલું દૂર હતો. મેં તરત મારા હાથમાં બંદૂક હતી, રિવોલ્વર હતી, મેં વરુનું નિશાન લઈને ફાયરિંગ કર્યું અને ગોળી વરુના લાગવાને બદલે મારા પ્યારા પુત્રના માથામાં લાગી. મારો પુત્રો ત્યાં જ તડપી અને ખતમ થઈ ગયો, ગુજરી ગયો. હું આ આઘાત સહન ન કરી શક્યો. એ મને બહુ પ્યારો હતો, મારા જ હાથે એનું ખૂન થઈ ગયું, ગુજરી ગયો, મારા જ હાથે ગુજરી ગયો. પછી મેં બંદૂકથી માથામાં મારવું શરૂ કર્યું, કપાળમાં બંદૂક મારવું શરૂ કર્યું, અસું થઈ ગયું, ઘડી ઘણો બધું જીરો થઈ ગયું, મારો પુત્ર પણ ગુજરી ગયો. આવી રીતે માથામાં મારવાથી મારી આંખોની રોશની પણ વહી ગઈ અને હું થોડીક વારમાં તે ફકીર, મજબૂર, મોહતાજ થઈ ગયો. તો અભિમાની માણસ ઘડીક વારમાં આ રીતે પણ ખૂબ જ આસાનીથી હાલ થઈ શકે છે. અલ્લાહે આપણને દોલત આપી હોય, પૈસો આપ્યો હોય, પછી ઇજ્જત આપી હોય, ઇલ્મ આપ્યું હોય, તો અલ્લાહનો શુક્ર કરવાનો હોય, અલ્લાહની નેમતનો અલ્લાહની રાહમાં ઉપયોગ કરવાનો હોય. પૈસો આપ્યો છે, ઇલ્મ આપ્યો છે, કાંઈ આપણને સત્તા આપી છે ગવર્મેન્ટમાં, કોઈ અધિકારી બન્યા છીએ તો મોમિનોનું કામ કરવાનું હોય, નહીં કે તકબ્બુર કરવાનું હોય, નહીં કે અભિમાન કરવાનું હોય. જ્યારે અલ્લાહ આપણી નિયમતોમાં વધારો કરે તો ઝૂકવું જોઈએ, અકડવું ના જોઈએ. તમે જુઓ, મસન આપણે વાડીમાં ગયા, ખેતરમાં ગયા, ત્યાં બધા ઝાડ હોય, તો આપણે કેરીનું ઝાડ જોયું હશે, કેરીનું.
કેરી જ્યારે નાની હોય છે, એને આપણે ગુજરાતીમાં ખાખટી કહીએ છીએ, તો એનું ઝાડ છે ને થોડું ઊંચું હોય છે. જેમ જેમ કેરી મોટી થતી જાય ને એમ ઝાડ નીચું આવે છે. કેરીનો જેમ મોટી થાય એમ ઝાડ ઝૂકે છે, ઉપર નથી જતું. પાણી, વોટર, દુનિયામાં એનાથી કિંમતી ચીજ કોઈ નથી. અગર જો પાણી ના હોય ને તો શહેર પણ ખાલી કરીને વહી જવું પડે. પાણી નથી, કઈ રીતે જીવવું? પાણી વિના ઇન્સાન ના જીવી શકે. પણ જ્યારે આપણે પાણીને જમીન ઉપર નાખશું ને તો જે તરફ નીચાણ હશે ને, જે તરફ ઢાળ હશે ને, એ તરફ પાણી જશે, ઉપર તરફ નહીં જશે. તો અલ્લાહે નેમતો આપી હોય તો ઝૂકવું જોઈએ, નહીં કે આપણે અભિમાન કરવું જોઈએ. અભિમાન કરવાવાળાનું સ્થાન જહન્નમ છે. છેલ્લી હદીસ રસૂલુલ્લાહ સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમ ફરમાવે છે, ક્યારેય ગરુર અને તકબ્બુર ના કરો કે અલ્લાહ તેને કોઈ હાલમાં પસંદ નથી કરતો. અલ્લાહને તકબ્બુર કરવું જરાય પસંદ નથી. તકબ્બુરથી નેમતો વહી જાય છે, નેમતો છીનવી લેવામાં આવે છે. તો આપણે અગર અલ્લાહનો શુક્ર કરશું, અલ્લાહની રાહમાં નેમતોને વાપરશું, તો અલ્લાહને બી પસંદ આવશે, આપણી નેમતો પણ બાકી રહેશે, દુનિયા બી જન્નત જેવી હશે અને આખિરતમાં બી અલ્લાહ આપણને જન્નત આપશે. તો અહીં આપણે આ દર્સ આપણે પૂરો કરીએ. અલ્લાહ પાસે દુઆ કરીએ કે અલ્લાહ આપણને હંમેશા શુક્ર કરવાની તૌફીક આપે, આપણને ગરૂર, તકબ્બુર, અભિમાનથી બચાવે, આપણી તમામ નેક હાજતોને પૂરી કરે, અલ્લાહ આપણી રોજીમાં ખૂબ બરકત આપે. ઇલાહી આમીન. وآخر دعوانا أن الحمد لله رب العالمين.